કઠોદરા ગામના તળાવની પાળે ખુલ્લી જાહેર જગ્યામાંથી પાના પત્તાનો જુગાર રમતા આરોપીઓને રૂપિયા 26.220ના મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારનો ગણપાત્ર કેસ શોધી કાઢતી હાંસોટ પોલીસ. હાંસોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા અંગેની સૂચના આધારે હાંસોટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળેલ કે કઠોદરા ગામે તળાવની પાળી ખુલ્લી જગ્યાએ કેટલાક ઇસમો ભેગા મળી પૈસાથી લઈને લગાડી પત્તા પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમી રમાડે છે. જે ચોક્કસ બાતમી હકીકત આધારે નજીકમાંથી બે પંચોના માણસો બોલાવી પંચોની બાતમી હકીકતથી વાકેફ કરી પંચો સાથે બાતમીવાળી જગ્યાએ જુગાર અંગેની સફળ રેડ કરી સ્થળ ઉપર ચાર ઇસમોને જુગારની રમત સાથે ઝડપી પાડી રોકડા રૂપિયા 10,220 તથા અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ 2 કુલ કિંમત રૂપિયા 16,000 મળી તથા જુગાર રમવાના સાધનો મળી કુલ કિંમત રૂપિયા 26,220નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.